હું અ, મહંત શ્રી કનુ ભારતી સોમ ભારતી ગોસ્વામી, નકલંક ધામ ગોધાણા. અ, અમારે અહીંયા બડે અ, લગ- એક મહિના બાદ ઉજવાય છે. એનું કારણ કે એ ચાર ચાર ભાઈઓ છે એ આ શ્રાવણ સુદ પૂનમના એ હરીફાઈમાં નાળિયેર લેવા ગયેલા, પણ અ, એ મહિના પછી બહાર આવ્યા અને એમને એવું કીધું કે ભાઈ, ત્યાં આગળ તો જગ્યા છે ને બાપુએ એમને રાખેલા છે. એટલે એ ઐતિહાસિક માન્યતા અનુસાર અમારી જે રક્ષાબંધન છે એ ભાદરવા સુદ તેરસની ઉજવાય છે, વર્ષોથી ઉજવાય છે અને વર્ષોથી આ પરંપરા જળવાઈને આવેલી છે. આમે અમારું ગામ ઐતિહાસિક છે, કારણ કે ગમે તે ગામમાં એક જીવત સમાધિ હોય, કદાચ બે હોય, અમારે ત્યાં આઠ આઠ જીવત સમાધિ છે અને બહુ મોટો અખાડો છે, જેને અમે ભારતી આશ્રમ મઠ તરીકે સ્વીકારીએ છીએ. ભારતી મઠ જૂનો અને ભારતી મઠ નવો, આવી રીતે એક ઐતિહાસિક અમારે ત્યાં ઘણા મંદિરો પણ છે, અન્નક્ષેત્રો ચાલે છે, દશામાનો મેળો ભરાય છે. આવી વિવિધ પ્રવૃત્તિઓ ગામમાં ધાર્મિક ચાલે છે. એ એટલે મોટું પાંજરાપોળ બી છે, જ્યાં આગળ હજારો પંદરસો ગાયોની સેવા થાય છે, પંદરસો વીઘા જમીન છે. એટલે બહુ સરસ પ્રવૃત્તિઓ ચાલી રહી છે ધાર્મિક. ધર્મ રક્ષતી રક્ષતી ધર્મો.
મારું નામ હેતલબેન દેવાભાઈ જાદવ છે. અમારું સમી તાલુકાનું કુરાણા ગામ છે. અમારે ત્યાં પૂનમની રક્ષાબંધન ઉજવાતી, શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન ઉજવાતી નથી, ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન ઉજવાય છે. કારણ કે અમારે આ કોઈ કારણસર ચાર બળેવિયા જે હતા તે તલાવમાં ગયેલા હતા, તે ભાદરવા સુદ તેરસના બહાર નીકળ્યા હતા, એટલે અમારી બહેનો પણ તે દિવસે જ રાખડી બાંધવા આવે છે અને અમે અમારા ભાઈઓને તે દિવસે જ રાખડી બાંધવા જઈએ છીએ.
મારું નામ જાદવ રિંકલબેન ડાયાભાઈ છે. હું સમી તાલુકાના ગોધાણા ગામની રહેવાસી છું. સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પરંતુ અમારું ગામ એવું છે જ્યાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. એના પાછળનું કારણ એ છે કે તે દિવસે એક સ્પર્ધા રાખવામાં આવતી હતી અને એ સ્પર્ધામાં ચાર બળેવિયા જે તળાવમાં જતા હતા અને શ્રીફળની સ્પર્ધામાં તે શ્રીફળ લેવા જતા હતા અને ત્યારે તે અઠ્યાવીસ દિવસે બહાર નીકળ્યા હોવાથી અને તે દિવસે ભાદરવા સુદ તેરસ હતી, તો ત્યારથી અમે ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ અને બધી બહેનો અમારા ભાઈઓને ભાદરવા સુદ તેરસના દિવસે રાખડી બાંધીએ છીએ અને ભાદરવા સુદ તેરસના દિવસે ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે.
મારું નામ જાદવ ઋષિ પ્રવીણભાઈ છે અને હું તમને એક એવા ઇતિહાસ વિશે જણાવવા જઈ રહી છું જે ક્યારે તમે સાંભળ્યો પણ નહીં હોય અને તમારા માન્યમાં પણ નહીં આવે. એ ઇતિહાસ એવો છે કે અ, સામાન્ય રીતે ભાઈ બહેનનો પવિત્ર મનાતો તહેવાર એવો રક્ષાબંધન, જેને આપણે ભાદરવા સુ- અલા, શ્રાવણ સુદ તેર પૂનમના દિવસે ઉજવીએ છીએ, પરંતુ અમારું ગુજરાતનું gujarat રાજ્યનું પાટણ જિલ્લાનું એકમાત્ર ગોધાણા ગામ એવું છે કે જ્યાં રક્ષાબંધનને ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે. તેના પાછળનો પણ એક પ્રાચીન ઇતિહાસ છે જે હું તમને જણાવવા માંગુ છું કે અમારા ગામમાં તે સમયે અ, તે સમયે સ્પર્ધા રખાતી હતી કે રક્ષાબંધનના તહેવાર પર તળાવમાં પાંચ બળેવિયાને ઉતારવામાં આવતા હતા અને તે શ્રીફળ લઈને પાછા પણ આવતા હતા. આવી એક સ્પર્ધા હતી. દર વર્ષની જેમ તે વર્ષ પણ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણસર એવું બન્યું કે તે પાંચ બળેવિયા તળાવમાં ગયા તો ખરા, પરંતુ પાછા ન આવ્યા હતા. આ દ્રશ્ય જોઈ અને બધા ગામવાળાને આશ્ચર્ય થયું કે શા માટે આવું બન્યું. અને પછી તે સમયના જે સરપંચ હતા તેમના સપનામાં ગોધણસા દાદા કરીને જે અમારે અહીંયા સ્થાપના થયેલી છે ભગવાનની, તે તેમના તે સમયે તેમના સપનામાં આવીને તેમને કહ્યું હતું કે મારે અહીંયા સ્થાપિત થવું છે, તમે મારા મંદિરની ધૂમધામથી સ્થાપના કરો અને ભાદરવા સુદ તેરસના દિવસે તમે ઢોલ ને બધું ગામના ને બધાને લઈને જજો અને તમારા જે પાંચ બળેવિયા તળાવમાં ડૂબી ગયા છે તે જીવિત પાછા નીકળશે. તો બધાને આશ્ચર્ય થયું કે આવું તે વળી બનતું હશે, પરંતુ બધા ગયા પણ હતા તે દિવસ. અને આશ્ચર્ય મને પણ થાય છે કે તે દિવસ પાંચ બળેવિયા જીવતા નીકળ્યા પણ હતા. ત્યારથી આ ઇતિહાસના કારણે જ અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે અને અમારા ગામથી એક કિલોમીટર દૂર ગોધણસા દાદાના મંદિરની સ્થાપના થયેલી છે, ત્યાં ભવ્ય મેળાનું આયોજન પણ હોય છે અને જમણવાર પણ હોય છે.
અમારા ભાઈની રાખડી દિવસે.
તે દિવસ અમે અમારા ગામની બધી બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે આવે છે.